ગાંધીનગરમાં ટાઈફોઈડના કેસ વધતા AMC દ્વારા લેવામાં આવ્યો નિર્ણય. દક્ષિણ અને પૂર્વ ઝોનમાં ડ્રેનેજની ફરિયાદના આધારે 26 વિસ્તાર ભયજનક વિસ્તારમાં મુકાયા. અલગ અલગ વિભાગો પાણીના સેમ્પલ અને પાણી લીકેજને સમારકામ કરવાની અપાઈ સૂચના.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાણીજન્ય કેસીસ, જેમ કે ઝાડા ઉલટીના કેસીસ છે, જોન્ડિસ છે, ટાઇફોઇડ છે, કોલેરાના કેસીસ છે, આ બાબતે પ્રિવેન્શનના ભાગરૂપે કોર્પોરેશનના તમામ વોર્ડમાં એવરી ડે પાણીના સેમ્પલ લેવાની કામગીરી, ક્લોરીન ટેસ્ટ કરવાની કામગીરી કરવામાં આવે છે અને અંદાજિત એવરી મંથ 6000 જેટલા પાણીના સેમ્પલ લેવામાં આવે છે અને 40,000 જેટલા ક્લોરીન ટેસ્ટ કરવામાં આવે છે. મેઇનલી વાત કરીએ તો સિટીના સાઉધર્ન પાર્ટમાં, ઈસ્ટર્ન પાર્ટમાં કે જ્યાં વોટર લીકેજની કમ્પ્લેન, પોલ્યુશનની કમ્પ્લેન, ડ્રેનેજ ઓવરફ્લોની કમ્પ્લેન આવતી હોય છે, જેને આધારે કોર્પોરેશન દ્વારા 26 જેટલા એરિયાને હાઈ રિસ્ક કન્સિડર કરવામાં આવેલો છે કે ત્યાં કેસીસનું પણ પ્રમાણ વધારે હોય. આ તમામ જગ્યાએ ડેઇલી લેવલનું મોનિટરિંગ, જો કોઈ જગ્યાએ લીકેજ થાય અથવા કોઈ પોલ્યુશનની કમ્પ્લેન આવે તો તાત્કાલિક ધોરણે તેને રિપેર કરવામાં આવે અને આ જ જગ્યાએ મેડિકલ સુવિધા પ્રોપર મળી રહે, પાણીના સેમ્પલિંગ વ્યવસ્થિત થાય તે પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. સાથે સાથે જે ફૂડને લગતી કોઈ કમ્પ્લેન હોય, જેવા કે પાણીના ખાણીપીણીના એકમ, પાણીપુરીના એકમ છે, આ તમામ જગ્યાએ પ્રોપર ચેકિંગ થાય તે પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. આંકડાકીય દ્રષ્ટિએ ઝાડા ઉલટીના ડિસેમ્બર માસ દરમિયાન 239 કેસીસ, જોન્ડિસના 149 કેસીસ, ટાઇફોઇડના 180 કેસીસ અને કોલેરાનો એક કેસ લાસ્ટ મંથ દરમિયાન રિપોર્ટ થયેલો છે. હાલમાં જે વોટરબોર્નના કેસીસ અન્ય જગ્યાએ રિપોર્ટ થયેલા છે તેને આધારે કોર્પોરેશન દ્વારા ફૂડ વિભાગની ટીમ દ્વારા આઈધર કોઈ કટ ફ્રૂટ્સ છે, પાણીપુરીના ધંધાકીય એકમ છે, અન્ય કોઈ ધંધાકીય એકમ છે, આ તમામ જગ્યાનું સઘન ચેકિંગ થાય તે પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. આજે પણ શહેરના બહેરામપુરા વિસ્તારમાં જે પાણીપુરીનું જે ધંધાકીય એકમો આવેલા છે તેનું ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે અને તે જગ્યાએ 300 લીટર જેટલા પાણીનો નાશ કરવામાં આવેલો છે. આ ઉપરાંત 400 કિલો જેટલા બટેકાનો નાશ કરવામાં આવેલો છે અને આ જગ્યાએથી 5 ફૂડ સેમ્પલ લેવામાં આવેલા છે. આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં પાણીપુરીનું પ્રોડક્શન થતું હોય છે અને આ વિસ્તારમાં એક સઘન ચેકિંગ કરીને આવનાર દિવસ દરમિયાન પણ પ્રોપર મોનિટરિંગ થાય તે પ્રકારની કામગીરી કરવામાં આવશે. સાથે સાથે પાણીના જગનું જે સપ્લાય થતા હોય છે તેનું, બરફની ફેક્ટરીનું અને અન્ય જે ફૂડ રિલેટેડ એકમ છે આ તમામનું ચેકિંગ થાય તે પ્રકારની એક સઘન કાર્યવાહી કરવામાં આવશે.